રાજસ્થાનના સિરોહમાં સતત વરસી રહેલો વરસાદ આફતરૂપ સાબિત થઈ રહ્યો છે. સોમવારના સુમેરપુરથી શિવગંજ તરફ આવતી એક થાર જીપ જવાઈ નદીના તેજ પ્રવાહમાં તણાઈ ગઈ. નદીના ધસમસતા પાણીના પ્રવાહમાં આ કાર તણાઈ ગઈ. જોકે સ્થળ ઉપર હાજર લોકોએ દોરડાની મદદથી કારમાં સવાર બંને યુવકોને બચાવી લીધા. ઘટનાની જાણ થતાં જ શિવગંજ પોલીસ સ્થળ ઉપર પહોંચીને ક્રેનની મદદથી થાર જીપને નદીના તેજ પ્રવાહમાંથી બહાર કાઢી. પોલીસે લોકોને પાણીના તેજ પ્રવાહવાળા વિસ્તાર અને નદીકાંઠા વિસ્તારથી દૂર રહેવાની અપીલ કરી છે. નોંધનીય છે કે ગત રાત્રિથી જ સિરોહીમાં ક્યારેક ભારે તો ક્યારેક ધીમી ધારે વરસાદ વરસી રહ્યો છે, જેના કારણે જવાઈ સહિત અનેક નદી નાળામાં પૂરની સ્થિતિ નિર્માણ પામી છે. જવાઈ નદીના તેજ પ્રવાહમાં તણાઈ ગઈ. નદીના ધસમસતા પાણીના પ્રવાહમાં આ કાર તણાઈ ગઈ. જોકે સ્થળ ઉપર હાજર લોકોએ દોરડાની મદદથી કારમાં સવાર બંને યુવકોને બચાવી લીધા. ઘટનાની જાણ થતાં જ શિવગંજ પોલીસ સ્થળ ઉપર પહોંચીને ક્રેનની મદદથી થાર જીપને નદીના તેજ પ્રવાહમાંથી બહાર કાઢી. પોલીસે લોકોને પાણીના તેજ પ્રવાહવાળા વિસ્તાર અને નદીકાંઠા વિસ્તારથી દૂર રહેવાની અપીલ કરી છે. નોંધનીય છે કે ગત રાત્રિથી જ સિરોહીમાં ક્યારેક ભારે તો ક્યારેક ધીમી ધારે વરસાદ વરસી રહ્યો છે, જેના કારણે જવાઈ સહિત અનેક નદી નાળામાં પૂરની સ્થિતિ નિર્માણ પામી છે.